ना इस दानी ठीक हो तो खरी ने लहा में बे बालूडा उभाय कौन है अरे वीरा हां पूछ तो करो कौन से सामने मालक रोकी नु बा तुम कौन छो हमें पोकरण घटना राजकुवर सी क्या मारे रोकी ने उभा छो જે કોઈ અમારા રાજમાંથી નીકળે જે કોઈ અમારા માર્ગથી નીકળે અને એની પોઠીમાં જે ભર્યું હોય એનું દાન અમારે લેવામાં આવે છે પણ અમારી પોઠીમાં તો લુણ ભર્યું છે અરે લાખા સાચું સાચું કે તારી પોઠીમાં શું ભર્યું છે ના સાચે સાચું કહું શું સાચું કહી દઉં કે ખોટું લાખા હા આપણે પારકા ભાદરજી એના માટે સાચું બોલાય નહીં એ માટે તું કઈ દે કે આમાં તો લૂણ છે પણ પણ આપડે જૂઠું બોલવાનું સાચું ના બોલાય કોઈ લૂટી લે પણ જૂઠું બોલજો કઈ બોલતા નહીં આ નમક કેવા શીખવાડ શીખવાડ તું શીખવાડ લે તું જૂઠું બોલતી ની હોય બાર ગામની હોય ને ઘરમાં ભાલો લે વાંધો જ தாரி <laughs> போச்சனார

ના રાખો રાખો જેટલે પોચા જો ટાઈમ થઈ ગયો જમવાનો હવે અરે પોઠો પણ થાકી જશે એના માટે લાખા આય રોકાઈ જવાય તો આય નાખવી તંબુ આપણે તાણવી તંબુ તાણવી અને રસોઈ બનાવવાનું કઈ કરવી તો ગીગા પહેલા તું લાકડા લઈ હા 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 લાકડા લેવા જાઉં હું હે ગી ગોવનમાં તે લાકડા લેવા હાલો ના ચારા ગોવન બળવામારા

blu blu galla ah. qui ah. e la covana ma te વનમાતી તૂલો બનાવે ભારે

ક્યાં ની ગઈ તી આઈ આઈ કરે છે જલ્દી આટ ફટાફટ પાણી ભરી એ કુવા માં ઘડો હલવાનો હે આખો કુવો પડતી આય એ ગીગી પાણી ભરી આઈ રે અમારું

હા મોતીલા માજી હવે ઉતારો એ ગી તાજ મને ક્યાં કઈ ગોઠવે ચડાવે હવે તાપેલા ચડાયેલું જ છે आ चढ़ाई तो पे लूं नाखो पानी में बदु चलो मिस्त्री इन बदु नाकी दो इला ओला पोठू क्या जे हां कर काडी ना खावा दियाता हां अगर क्यात बंद कर है हे लखो वनमाते सुर महलावे મારવાડ દેશનો તેનો વણકારો

કેવું બન્યું હાજુ કે છે અરે લાગે એવું ને તમાર હમ

અલે તું તો સાચ મારી વાર છે પેલા દોશીન ખરાવો એ જા મીઠું લાગે ને

એ જમો જમો ને ગી ગી મારા રે જમારે તમારી મમ્મી રે આહાહ હૈ ચૂ મસ્ત ખાવાનું બનાવ્યું વાત તો તરી ગયું હો ચૂ આવો ખાધું મેં તો જમો જમોને ને નો કર મારા રે જવારે તો મારી સે ઠાણી જો બન્યો બહુ મીઠું એ લે દોસી કોદી નહી મેલે દોસી ની હવે સેલી દોસી મારા રે મારું બેટું યાત્રો ને આગળનું ખાડું મારું બેટું ખોટું બોલ પડે વારો <önemli> <frame singin> <IK>

એ લખો વન મહાતે પોકે પોકે રો એ મારો આ દસના વણ જરા આ કૃષ્ણ આ તો દોસીન આ તો દોસીન બાર મુચેતે કરસુ હે અલે શું આ વગડામાં તમે પોક પોકી હે લા શું કે હડહો લા શું પોકે પોકે રો હો અરે મારા હાહુ જાતા રે એટલે રોઈએ છે લા સાચું બોલો કઈ

पोटो पोटो अकेलो हिनखे

અમારા આગળ ખોટું બોલ્યા એટલે અમારે કોઠમાં બધું લૂણ થઈ ગયું હેલાકા પેલા મેં તને કીધું હતું કે તારી પોઠીમાં શું પડ્યું છે તું ખોટું બોલ્યો એટલે લૂણ થઈ ગયું હજુ અને જોઈ જો તારી પોઠીમાં સાકર ભરી છે પોઠો પોઠો અંબરો છોકરો પોઠો અંબરો આતરે હતા મિસરી થઈ ગઈ Hosanye yipo biyi oyo ti ba lori ba.